નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે ફાયર અંગે મોકડ્રીલ યોજવામાં આવી. લુણાવાડા નગરપાલિકા ફાયર ટીમ, 108 ઇમરજન્સી ટીમ તેમજ કોટેજ હોસ્પિટલ સ્ટાફ દ્વારા આકસ્મિક આગ લાગે ત્યારે તેની પર કઈ રીતે કાબુ મેળવવો તે અંગે અભ્યાસ કરવામાં આવ્યો. સુરતની તક્ષશિલા અને રાજકોટની ટીઆરબી ગેમ ઝોન જેવી આગની મોટી ઘટના બન્યા બાદ ફાયર સેફ્ટીને સરકાર તકેદારી લેવામાં આવી રહ્યા છે. ફાયર સેફ્ટીને લઈને આકરા નિયમો પણ લાગુ કરવામાં આવ્યા છે. આગ પર કાબુ કઈ રીતે મેળવવો તે અંગે આરોગ્ય વિભાગ અને વિદ્યાર્થીઓને ફાયર સેફ્ટીને લઈ માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવી રહી છે. ત્યારે લુણાવાડા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે ફાયર અંગે મોકડ્રીલ યોજવામાં આવી, જેમાં વિવિધ પ્રકારના આગ લાગે ત્યારે કયા પ્રકારના સાધનોની મદદથી આગ પર કાબુ મેળવવો તે અંગે અભ્યાસ કરવામાં આવ્યો. ઘન પદાર્થ, પ્રવાહી પદાર્થ, ઇલેક્ટ્રોનિક શોર્ટ સર્કિટથી આગ પર કઈ રીતે કાબુ મેળવવો એનું પ્રત્યક્ષ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આ તકે નગરપાલિકા ફાયર ટીમ, 108 ઇમરજન્સી ટીમ તેમજ કોટેજ હોસ્પિટલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.